હા, થાકી ગયો, થાકી. આ શું બસ ક્ષેત્રમાં આંટો મારે.
તા એવા શું લેવા હા ભરાવા દોડતા હોય હો, ધીમે ધીમે હેડતા હોય તો.
હું ભોંડ જોવા ગયો તમે આગળ, પણ ભોંડ જ છે જોવા ના મળ્યું મને.
એ ભોટને હવે તારે જોઈને શું કરવું છે?
એ આ લાકડાને નામ લેવાય છું. તારે તને તાર મન તને લાકડા લેવા મેલે ને એટલે ભેરા કરવાના શું? આ કાંટો ના લાગે, ધ્યાન રાખજે.
એ ગગુ, હાલ હાલ રમવા ને જાઉં.
ચા લઈ ગયા છે મારા ગગાને.
રમવા જાઉં મેં મારી બેન.
આ અમાર ગગો હાવ ભૂરો છે ને તારા ભેરો મેલાય તું તો કપાતર છે, કપાતર. ગગા, જાતો નહીં એના ભેરો.
એટલે તમે છે ને કપાતર કે રાખો?
તને
હવે તો
આમ તક છે મારો નાનો ગગો પણ કેટલું કામ કરાવે નહીં જોતો હોય.
આમ બે જીગરી ભાઈબંધ હે, હાલે ગગા મારા ભેલો.
ગગા, જાતો નહીં.
ગગા, આબુ હે કે નહીં? લગે આપણે બેની ભાઈબંધ આથી પૂરી હો.
ગગા, લાકડા લે, લાકડા લે તું. લાકડા ઘર જાવ આપણે. લઈ લે, લઈ.
ગગા, આબુ હે કે નહીં?
લઈ લે.
કહું રહું હો, ભાઈબંધ તોડી લાગીશ હું. હાલ.
મારો છોકરો ડાયો છે, તારા ભેરો ના આવે. જો નથી જાવું તેના ભેરો.
ગગા, આટલી જ ભાઈબંધ હતી એમ તારા હાથે હું મારા કાકાને વઢીને આવ્યો હું ત્યાં ભોડા આટલી જ આબરૂ રાશી મારી.
નથી. હું શું કહું, હું આમ આટો મારતા હું તો જાતો નહીં, લાકડા ભાગતો ને થોડો ઘણો હો.
આવે રહે કે નહીં તું? હેડ હેડ હેડ, તારા કાકાની ભાગ. ચાલ ચાલ, દોડ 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 દોડ.
એટલે ચા એ આમ તાકા મેં મારો આરો નર્ધન જુ નર્ધન મારા છોકરાને લઈ ગયો. આ લઈને ઘડી હડ્યો મંગો, કંટાળી ગયો. અને આમ મારો હારો કપાતર એવો પાછો હે.
શું ચાંદાજી ટાળું ખાલેલા?
એટલે મારા છોકરાને લઈ ગયો મંગો, શું કરું?
તમારો છોકરો તો ટીંગુ છે ને નાનો રે.
ટીંગુ નહીં એટલે એનું નામ છે ગગો.
તો આપણ છે હાવ નાનો ટીંગુ જેવડો ને ઈ શું મોટા ઓલાનો છોકરો છે એવડો મોટો.
એટલે એના વગર ફાવતું નહીં. એટલે શું કરું કેજી ના જેટલી પાડી મેં કીધું લા ના જાય ના ભેરો ના જાય, પણ માનતો જ નહીં. આ હા આમ કે જો આમ કે મારો લઈને દોડી હેડ્યો, શું કરું?
તમારા છોકરાનો સંગત ખોટો હે.
મારે
તમારે કપાતર પાકવાનો એને ભેગો રખડી રખડી.
એટલે મારો તો છોકરો નાનો છે હજી. કેવી વાત કરો તમે તો.
કાંઈ ઓછો નહીં ઈ નાનો પણ કાંઈ ઓછો નથી રે.
મારે બીજું કઈ નહીં, હવે હરખા કન જવું પડશે. હવે આ કાયમ કાયમ એલા મારા છોકરાને જો કયો કિડનેપ કરીને લઈ ગયો તો મારે છે ને આ જવાબદારી કોણ લેશે?
હા હા, એ વાત હાચી.
એટલે એનું તો મારો નર્ધન પાછું મારો કાયમ મારા છોકરા કે આવે છે રમવા. કેટલી ના પાડી પણ સુધરતું જ નહીં. હાલો.
હા હા, કાંટા વાગ્યા હે ભોંડા. તેડી તો મેં લીધો તને, કાંટા તો મને વાગ્યા મને. તાર કાકો ભોંડા અને ઓલા બીજા શીખે ડોહો બસ શું નામ હે એનું? આપણે નામે આવડતું નહીં, બે ગોતે રહે આપણે. હવે આપણે ત્યાં ગતારા વાઠે રમવા. હાલ હાલ, દોડ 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 દોડ.
અલા, અલા, અમે તો જો, અમે તો જો.
એટલે છોકરો તારો તારો કે પથ્થર પાછી હું મેં
આ પાતર તો તમારા જ છોકરા હે પાછા ઈ.
મારા છોકરા લઈ ગયો હે, જો કઈ થયું ને.
કાયમ ઓલો કાયમ દગા ભેગો રમવા જતો રહે અમારે કાયમ.
આજ મારા છોકરા લઈ ગયો હે, જો કદાચ એને કઈ થયું ને તો તને જીવ તો કાપી નાખીશ હું. હા, અલા મારા છોકરા લઈ ગયો હે, હું
અલા શું કામ પણ વઢવામાં ટાઈમ બગાડો હો?
અલા અહીંયા વઢવા વસેણા જ છે, વઢવા વસેણા જ
ના પાડો એના ભેરો નહીં રમાડવાનો છે. આટલો છોકરો મારો વારો તારો રડધો લઈ જાય વરો કાયમ એને ના પાડી.
લઈ જાય. અલા હું તારા છોકરા ભેગો રમવા મેલું નહીં, પણ મારો ઓરસો ઈ કઈ સમજતો જ નહીં, લડતો છો પણ.
તારે એના ઘરે, તારે મારા ઘરે તારો છોકરો મિલવાનો થતો જ નહીં. ઘરે માધીને રાખને હાકરે, તારે ઘરે હાકરે માધીને રાખવાનો.
લા નહીં મેલું હવે, કોઈ દી આવશે જ નહીં તારા ઘરે. આ હાકરે શું લે હું બાંધીને રાખું? હાકરે બાંધીને રાખો તમે.
મારું છોકરું આટલું એને કઈ થયું ને તો હું તને જીવતો કાપી નાખી, તને કહું ખુલ્લી ધમકી હે
અલા તમે તો ધમકી છે ને દેરો હે? મને ઓળખે હે પેલું?
તને કહું.
મને ઓળખે હે?
અલા પણ ક્યાં ભૂલ ધારો તો વઢવાવાળી કરો
હરખા,
ધમકીઓ પાછા વિચારી વિચારીને દેતા જો.
હો.
આ પાછો હરખો હે ખબર હે ને?
તને આ ધોલ બહુ મોંઘી પડશે હો. આ ધોલ તને બહુ મોંઘી પડશે.
હવે નેકર ને મોંઘી પડ્યા વગરનું આમ નેકર ને.
અલા પર હે છોકરા એક તો એના એવા એમ સમયમાંથી યાર.
આમ તાક મારો સમય આવશે ને તેથી હું ઉડી લઈશ. અત્યારે તું ભલે ગમે એટલો ઉડતો ઉડી લેજે આસમાને, આસમાનના વાદળા તોડી લાય તો તારા કાંઈ નહીં વરે.
હવે ઘરા ભેગી ના ફોન તમારા કોઈ દી સમય ના આવે આવવાનામાં રેશો તમે તો.
તે બે ધોલું ઝાપટી હે ને એનું તો શું રિએક્શન આવે ખાલી જોજી.
ઘરા ભેગી ના થો, ઘરા ભેગી ના, તમારા સમય કોઈ દી ના.
હેલો શાંતાજી,
હરખો ઘણું બોલી ગયો એમ ને, બહુ બોલી ગયો.
એનું કા વાત સાચી.
આજ એના છોકરાને કિડનેપ કરી લેવો હે, જો પગમ ના પડે ને ત્યાં ઘડી મેળવાનું થતો જ નહીં.
હા
ખબર પડે કે છોકરાની વેદના શું
ન કે કામ કરવું જ પડે ને, કા સુધરેવો નહીં પાછો હામન હામો બોલતો તો ખબર નહીં.
સુધર્યો. હા બોલતો અલા છોકરો છે મારો નાનો, હવે શું કરું કીજે ને.
તમારે તો છોકરા ભીતી હે પણ ઓલાને તો લડતો હે લડતો, નાનું નથી કાંઈ,
અલા રાભો પાછો રાભો, હવે કઈ કરવું નહીં.
ઓટિયા જેવું લાંબુ લાંબુ હે. હારું
હૈરા મેં રજુ હાલો ઉપાડી જ લેવાના.
હે ભાઈ તારે નથી ખાવા હે? પણ ફોટા તું તો હે નાનો ને ત્યાગી નહીં ગઈ. એમ કર અહીંયા અહીંયા. એ કોણ હો તમે? બચાવો બચાવો બચાવો, કોઈ બચાવો
ઓ ટ્રેન્ડિંગ મોશીએ ટ્રેન્ડિંગ મોજ રે બાના, તારા જેવા તો હોય ઘણા.
બચાવો બચાવો મને.
એટલે બંધ થાન બંધ થાને
આ મમ્મી બચાવો.
લતાજી.
હમ હા
હવે આને હે ને ત્યાં ઘણો આગળ લઈ જાઓ નહીં.
તો
હવે હે ને આને એક રાત માટે હે ને આ હંતાડ દેવાનો.
હા બારી અંદર દેશે.
અલા મેલો મને, તમે મેલો.
એટલે નેસો નેસો ઉતારે, નેસો ઉતારે. હાલ તો નહીં, મારે આગળ નહીં મેલું. ભલે હટ. આને હે ને બાવરી માટી નાખવાનો,
હા જંગલમાં બંધાડ દેવાનું.
જંગલમાં હંતાડો હે
હજી કહું રહું, મારા કાકાને ખબર પડી તો તમને બેન નહીં મેલે એમ.
માથો એમ કરો ને.
બંધ બંધ થાન બંધ થાન, હામુન હામુન બોલે, હામુન હામુન બોલે.
લતાજી
મારા કાકાને તમે જાણતા નહીં, જેટલો મારો એટલો મારી લો. અત્યારે કહું રહું હજી અહીંયા જો ખબર પડી ગઈ ને કે તમે બે મને પકડ્યો હોય,
લતાજી
હા
મારા બાપને સમજી મેલે તો.
હું શું ખબર હે, આને આમે જંગલમાં માથો નહીં.
હા
આમાં આપણે સિંહ ટાઈગર બધું અંદર છે જ, બહુ જનાવર હે કોણ આમ તો શેકીને ખાઈ જવાના.
તો ભૂખા જબર ખાઈ જાય.
બરાબર.
એટલે અંદર અંદર ધકેલી દે એટલે રસ્તો જ નહીં અંદર બહાર આવવાનો.
ના, મને મારો એટલો મારો, હું જંગલમાં નહીં. હેટ.
એ કે હાથે ખવડાવી દઉં, ચબાઈ, ચબાઈ. અંદર અંદર તો તારો બહુ છે ખતરનાક, અંદર વાઘ ખાઈ જાય આપણે શેકીને.
પૂરો પૂરો, હવે પૂરો ઈ રહ્યો.
પૂરો ને?
પૂરો.
એક હાડકો હાજુ ના કરે.
છોકરો આ ત્રણ દાડા થઈ ગયા, હજી મારો બેટો ઘરે ચેમ નથી આવ્યો? મંગો જ્યો હશે ક્યાં હે? મારા બેટા આ કઈ કર્યું જ નહીં હોય ને હે? આ ચાંદા જણે મારા બેટા કઈ કર્યું નહીં ને, લાય એના ઘરે જાતા હું હેડ હવે. પથારી ફેરવી લાખું જો અહીંયાની આજ. મારો બેટા આ સાંદે આ મેલો હશે ક્યાંક, સાંદે જ મારો બેટા પકડાયો લાગે. એ સાંદા.
શું છે લ્યા?
ના, છોકરાને મારા ક્યાં હંતાડ્યો હલા ક્યાં તો?
જાપતી કે છે મને?
હે?
જાપતી વગર પૂછે તો ચમ જાપતી?
છોકરો ક્યાં હે મારો એ કેમ પેલું?
તારો છોકરો તને ખબર, મને શું ખબર?
એ તમે હું દાદાગીરી કરતા હતા રે, મને ખબર હતી કે તમે કંઈક કરશો જ પાછા.
મેં તારા છોકરાને કાંઈ કર્યું નથી.
સારું કહું, હજી વહેલું હે કહી દે.
તારા છોકરાને મેં કઈ કર્યું નહીં, મને ખબર નહીં તારા છોકરાની. તારે જી કરવું હોય કરી લે જા.
અને આમાં જો તારા કાનથી જડ્યો પછી તારો વારો હે હો.
વગર જોતો ઇલ્ઝામ ના લગાય, તને કહી દઉં. તો મારા વગર નહીં મેલું. હા, વગર જોતો આ બધું ના કહેવાય ખોટું ખોટું.
મારા વગર તો હું તને નહીં મેલું, હાટકા બાટકા થઈ જશે ખોખરા. હારું કહું, હજી કહી દે વહેલું હે.
અલ્યા પણ તારા છોકરાને મને ખબર જ નહીં શું માણસ ચાની મારી.
ખબર નથી, ખબર નથી. તારા જ કારમાં નામ હોય હે.
તું તારું કામ કરે ને કે ધોકો પડો પછી બીજું કઈ નહીં મારે.
આ વસેણા જ છો તમે પાછા, મને ખબર હે.
તું છે
આ રતિયો બી તમે આ ધંધા કરો હો નકરા, લૂંટફાટ ના કરતા હોય હે નકરા.
વગર. અલ્યા તારા છોકરાની મને ખબર નહીં, મારો છોકરો જતો એને મામા ગામ જતો રહ્યો છે.
તાર મામા ગામ ગયો હે એમ ને?
હોવે.
સારું હેડ તો હું જઉં રહું ગોતવા, અને જો ના જડ્યો તો પછી તારો વારો, અને તારા કાનથી જડ્યો તો પછી તું જો.
તું અલ્યા જાન જા, મગજનું શું માણ.
પકડવાની અહીંયાની તો તાકાત નહીં, પણ મારો બેટો નક્કી ચાંક આર્યો જતો રહ્યો હે. શહેર વિતરો ને મારો વર્ષો ચાંકનો ચાંક જઈને પડ્યો હોય છે આર્યો. બેટો ચાં ગયો હશે? આ ચાં હવારાનો ગોતરો, પણ મારો બેટો હજી જડ્યો નહીં. હવે ચાં ગોતવો અને હવે મારે હે? હવારાનો ગોતી ગોતીને થાચ્યો.
એ કાકા.
લા આમ ત્યાંથી આવે રહ તું, અને આ શું હાલ કરીને ફરેલો હે આવા તું? હે?
કાકા, કોઈ વેખાય પાછો આવ્યો ઓલા મોય અંદર ભોંડ કે શીખર વાઘ જેવું કાંઈક હતું ને તો મારા બેટા આમ તાકો તો મારી જીવ તો આવ્યો સારું કહેવાય.
આ છ બાથડો ભાઈને આવ્યો હે, લોહી ને બોય ને કાંટા ને બાંટા લગાડીને ફરે રહ્યો હે બધું આ તું. હે?
કાકા, કહું જ છું, બે જણા મોઢે કંઈક બાંધીને આયા ને મને જંગલમાં લાખે. મેં કીધું મારો એટલો મારો મને, પણ જંગલમાં ના મેલો, થોડી કે દયા ના આવી અહીંયા.
હતા છીએ તું ઓળખે કઈ અહીંયા કન?
ના, થોડી થોડી પાઘડી દેખાણી અહીંયા ની અને મોઢે બાંધેલ હતું.
એવું હે એમ ને?
હા.
સારું હેડ, અત્યારે ઘરે પછી વાત અહીંયા ની હેડ તું.
ઓ ટ્રેન્ડિંગ મોશીએ ટ્રેન્ડિંગ મોજ રે.